ગુડ આફ્ટરનૂન મિત્રો, તો અમારા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે અમે નાસ્તો લઈને જઈએ છીએ વિડીયો બનાવવા. તમે કેમ બનાવશું બધું તમને દેખાડશું. ને મારા ભૈલું ભાઈ, આ નવો જોડાનો અક્ષય. તો હવે અમે જઈએ છીએ વિડીયો બનાવવા બધા ગાડીઓ લઈને, અને ત્યાં નાસ્તો કરવાનો છે અને કયા લોકેશન ઉપર આવી બધું તમને દેખાડે. તો બ્લોગમાં હા, ચલો કન્ટિન્યુ.
બ્લોગમાં બન્યા રહેજો.
તો મિત્રો, અમારા લોકેશન અમે બધા પહોંચી ગયા છે એવી, અને આ બે અહીંયા બેઠા અને ઓલો નાસ્તો મૂકીને આવે છે. અને કાકા, આવું લોકેશન છે, અમે આવ્યા છે. આ લોકેશન એકાદા બે વિડીયો શૂટ કરી લેવી, પછી સામે આપણે ધાર દેખાય ને ધાર ઉપર આપણે જવાનું છે. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહેજો. અમે વિડીયો કેવી રીતના શૂટ કરવી બધું બતાવશું, એટલે વિડીયોને સ્કીપ કરતા નહીં. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો, આ બે અહીંયા બેઠા બેઠા વિડીયો કેવો બનાવવો એ બધું વિચારે છે, અને આપણે હવે એ બધા વિચારે છે. આપણે અહીંયા ક્યાંક આમ તમને બધું લોકેશન સારું સારું બતાવું. તો અહીંયા હું બધું લોકેશન બતાવું. અને ઓલા બે તો અહીંયા વિડીયો વિશે વિચારે છે. અ ભાઈ, કાંઈ કામ ઉતારો લા. તો એ વિડીયો વિચારે છે. આપણે બધા તમને લોકેશન બતાવી દઉં. આમ જોવો મિત્રો, કાકા, મારી નજારા સામો નેક્સ્ટ લેવલ વ્યૂ છે. આમ જુઓ, નેક્સ્ટ લેવલ આ બધો વ્યૂ છે મિત્રો. ને ઓલા અહીં બેઠા, જુઓ, વિડીયોનું કેવી રીતના શૂટ કરવાનું એ બધું વિચારે છે. અને હું અહીંયા ચડી ગયો છું દોરા પર. તો આગળ વિડીયો શૂટ કરે તો એક પાસ આવી. ચલો કન્ટિન્યુ. તો મિત્રો, હું ત્યાંથી આવો ત્યાં વિડીયો એ ઉતરવાની પ્લાનિંગ કરે છે બે, અને હું તો સામેથી હું આવ્યો છું પાછો. આગળ સામે તાર ઉપર જઈને આપણે નાસ્તો કરવાના છે. અને અહીંયા વિડીયોની પરિક્રમા ચાલુ છે. આ નવો વિડીયો ઉતારવા વાળાને અમે લાવ્યા છે એવી, અને આ ભાઈને શીખવાડે. આમ જુઓ, આવી રીતના કાકો વિડીયો ઉતારી લીધો એ. તો હજી એને ભૂલ ચૂક થઈ છે, કારણ કે નવો ઉતારવા વાળો છે વિડીયો. તો આપણે બ્લોગ પૂરો થઈ જાય એટલે હું ઉતારું વિડીયો. ચલો કન્ટિન્યુ. તો મિત્રો, અમે જતા એ લોકેશને કાંઈ હરખું જામ્યું નહીં, તો અમે જઈએ છીએ બીજા લોકેશને. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ લેજો અને નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે પછી ભૈલુભાઈની એની મારીને અમે વાડી આટો મારવા જઈએ છીએ. ના કાંક રવો લોકેશન સારો છે તો એક બે વિડીયો ઉતારજો અને કેવી રીતના ઉતારી છે એ તમને બધું બતાવે. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો, અમે આવ્યા છે મારી વાડીએ. તમે બધા આવ્યા છે અને આગળ નાસ્તો કરવાનો છે. તો નાસ્તાનું બધું એ બંદોબસ્ત કરે. તો હવે આગળ નાસ્તો કરી લેવી. ચલો કન્ટિન્યુ. તો મિત્રો, મેં તો નાસ્તો કરી લીધો છે અને આ બે બેઠા બેઠા કરે છે નાસ્તો. અને અહીંયા આ પૈસા કમાવા, આમ જુઓ, પૈસા કમાય છે. તો હવે મારે કઈ વિડીયો ઉતારવાનો છે, આ બેન ઉતારવો છે તેને હારે આવ્યો. અને કાલે આપણે કોમેડી વિડીયો અપલોડ કર્યો હતો, એ તમને કેવો લાગ્યો છે એ કોમેન્ટમાં કહી દેજો. અને નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે તમને મળો આગળ. તો મિત્રો, પાછા આપણે વિડીયો ઉતારીને પાછા આવી આવ્યા છે ઘરે અને અત્યારમાં વાગી રહ્યા છે 7:30. નહીં દેખાતું હોય, ઝાખું ઝાખું દેખાય છે. તો તમે મિત્રો, વાગી રહ્યા છે 7:30 ને પાછા અમે આવ્યા છે ઘરે, કારણ કે આજ ઘરે કોઈ નહીં જ. હમણાં 2 દી લગન નેટ જ આરામ કરવાનો છે અને ઘરે જ કોઈ છે નહીં. અને હું તમે હોતો છું. મારે સુરત જવાનું હતું પણ એ તાત્કાલિક અમે બંધ રાખ્યું. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાઈ રહ્યો અને નવો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આગળ આપણે જમી લેવી, પછી આપણે કંઈક જમીન જવું આપણે કંઈક બહાર, પાછા છે આપણે ધૂનમાં પણ જવાનું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો, તમને ધૂનમાં પણ તમને બધું બતાવે. અને આવા નવા વ્લોગ જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચલો બાય બાય. તો મિત્રો, જમવાનું ખાઈ લીધું છે અને માવા પણ હું લઈ આવ્યો છું. તો આગળ હવે ખાઈ લેવી માવો, પછી તમને મળું. ચલો કન્ટિન્યુ.
મારો પાપી દુર્યોધન એમ જ બોલ્યો. પાપી દુર્યોધન એમ જ બોલ્યો. પાપી દુર્યોધન એમ જ બોલ્યો.
પાપી દુર્યોધન એમ જ બોલ્યો, એમ જ બોલ્યા.
ભરી સભામાં સતી એમ જ બોલ્યા.
ભરી સભામાં સતી એમ જ બોલ્યા.
અરે.
મિત્રો, આજનો વ્લોગ અહીં સુધી તે. તો તમને મળો કાલના વ્લોગમાં, જ્યાં સુધી બાય બાય. અને આન પછી તો તમારે કયો વ્લોગ જોવો છે કોમેન્ટમાં કહી દેજો. અને આ વ્લોગ સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તમે કયો આપણો વ્લોગ બનાવવાનો છે એટલે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, બરોબર? મને આ વ્લોગ સારો લાગ્યો તો કહી દેજો. તો હવે તમને મળું બીજા વ્લોગમાં. Bye bye.